નમસ્કાર, આપ જોઈ રહ્યા છો zee ચોવીસ કલાક. હું છું સિદ્ધિ. સમાચારોની કરીએ શરૂઆત. મારી સાથે છે સહયોગી મિથુન. સમગ્ર રાજ્યમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. રાજ્યભરમાં ભારે પવન સાથે કમોસમી વરસાદ પડ્યો છે, જેના કારણે રાજ્યભરમાંથી કુલ નવ લોકોના મોત થયા છે. મહેસાણામાં ચાર લોકો, જ્યારે રાજકોટ, મોરબી, સાબરકાંઠામાં એક એકના મોત થયા છે. તો ઊંઝા સિંધપુર રોડના વાવાઝોડાને કારણે બ્રાહ્મવાડાના ગામ પાસે ત્રણ વાહનનો અકસ્માત થયો છે. તો સાથે જ ધૂળની ડમરીઓ પણ ઉડી છે અને જેના કારણે રસ્તા પર એસટી બસનો અકસ્માત સર્જાયો છે. મહેસાણામાં વિજાપુર માલોસણમાં વીજળી પડવાથી એકનું મોત નીપજ્યું છે.
તો ઉલ્લેખનીય છે કે જે રીતે નવ લોકોના મોત થયા છે અને જે આકાશી આફત છે તે લોકો માટે મુશ્કેલી રૂપ સાબિત થઈ. તો બે એસટી બસનો અકસ્માત થયો છે. વાવાઝોડાના કારણે બ્રાહ્મવાડા ગામ પાસે ત્રણ વાહનનો અકસ્માત થયો. પાસે ત્રણ વાહનનો અકસ્માત થયો. સાથે ધૂળની ડમરીના કારણે રસ્તા પર એસટી બસનો અકસ્માત થયો. મહેસાણામાં વિજાપુર માલોસણમાં વીજળી પડવાથી એકનું મોત થયું છે. કુલ નવ લોકોના રાજ્યમાં આજે મોત થયા છે. તો બપોરથી જે રીતે વાતાવરણ બદલાયું હતું અને ધૂળની ડમરી સાથે વાતાવરણમાં પલટો આવ્યો હતો.
આગળ વાત કરીએ, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે સૌરાષ્ટ્રની સાથે સાથે ઉત્તર અને મધ્ય ગુજરાતમાં પણ પવન સાથે વરસાદી ઝાપટા અને કરા પડ્યા છે. સૌરાષ્ટ્રની સાથે સાથે સમગ્ર ગુજરાતમાં ગાજવીજ અને ભારે પવન સાથે પહેલા વરસાદ પડ્યો તો અનેક જગ્યાએ કરાનો વરસાદ થયો. અનેક જગ્યાએ ભારે પવનને કારણે વરસાદ પડતા વૃક્ષો ધરાશાયી થયા. ત્યારે અત્યાર સુધી કમોસમી વરસાદને કારણે રાજ્યમાં નવ લોકોના મોત થયા છે. ગુજરાતભરમાં વાતાવરણમાં પલટો આવ્યો છે. એકાએક વાતાવરણમાં પલટો આવતા દરિયા કિનારાના વિસ્તારમાં ભારે પવન ફૂંકાવા લાગ્યા છે અને ઠંડા પવન હોવાથી ઠંડકભર્યું વાતાવરણ પ્રસરી ગયું છે. હવામાન વિભાગ દ્વારા સમુદ્રમાં માછીમારી કરવા ગયેલ માછીમારોને પણ એલર્ટ રહેવાની સૂચના આપી છે.
તો સૌરાષ્ટ્રના દરિયામાં ચાલીસથી પચાસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની હવામાન વિભાગે આગાહી કરી છે. માછીમારોને અઢાર એપ્રિલ સુધી એલર્ટની સૂચના આપી દેવાઈ છે. ગુજરાતના દરિયામાં ભારે પવન ફૂંકાશે ત્યારે બે દિવસ સુધી પોરબંદર, ગીર સોમનાથ, ભાવનગર, દેવભૂમિ, દ્વારકા, કચ્છ, બનાસકાંઠા, પાટણ, નર્મદા, નવસારી, તાપી, સુરેન્દ્રનગર અને જામનગર વગેરે જિલ્લાઓમાં વધુ પવન ફૂંકાવાની અને વરસાદ પડવાની શક્યતા હોવાનું હવામાન વિભાગે જણાવ્યું હતું.
તો આ વિશે વધુ માહિતી મેળવીએ અમારા સંવાદદાતા કેતન જોશી પાસેથી. કેતન, જે રીતે આજે અચાનક જ હવામાનમાં પલટો આવ્યો અને ઘણું નુકસાન કરીને ગયો છે, ત્યારે નવ લોકોના મોત પણ થયા છે. અનેક જગ્યાએ હવામાનમાં પલટો આવવાના કારણે કરા પણ પડ્યા અને વરસાદ પણ પડ્યો. શું વધુ માહિતી?
જુઓ, ખરેખર આજનો જે દિવસ છે અને જે અચાનક વાતાવરણમાં અપર એર સર્ક્યુલેશનના કારણે જે પલટો આવ્યો એ ગુજરાતના ઉપર ઘાતક સાબિત થયો છે. અત્યાર સુધી જે ઝી ચોવીસ કલાકના પ્રતિનિધિઓએ માહિતી આપી એ પ્રમાણે નવ લોકોના મોત થયા છે અને સૌથી વધુ મહેસાણા પંથકમાં ચાર વ્યક્તિના મોતની ખબર સામે આવી છે. આ ઉપરાંત બનાસકાંઠામાં બે વ્યક્તિના મોત થયા છે અને રાજકોટ, મોરબી અને સાબરકાંઠામાં એક એક વ્યક્તિના મોત સાથે અત્યાર સુધી નવના મોત સામે આવ્યા છે અને વીસ લોકો એક અકસ્માતમાં ઘાયલ થયા છે. જે દ્રશ્યો આપણે અત્યારે જોઈ રહ્યા છીએ એ દ્રશ્યોમાં ડ્રાઈવરે કાબુ ગુમાવી દીધો, ભારે પવનથી વિઝિબિલિટી ગુમાવી દીધા, આ અકસ્માત સર્જાયો અને એક બસની આસપાસ બીજા અનેક વાહનો આપણે અકસ્માતના જે રીતે નુકસાન થયું છે એ જોઈ શકાય છે અને હોસ્પિટલમાં જે રીતે બધા દર્દીઓ સારવાર લઈ રહ્યા છે તો ખૂબ જ ઘાતક કહેવાય અને કરા પણ પડ્યા છે તો પાકને પણ બહુ મોટું નુકસાન થયું છે. અને હજુ જે રીતે આઈએમડી ની વેબસાઇટ ઉપર આપણે જોઈ રહ્યા છીએ તો પવનનું પ્રમાણ છે એ કદાચ કાલે પણ જળવાઈ રહી અને હજુ પણ ગુજરાતમાંથી પવનની ગતિ છે સંપૂર્ણ નાબૂદ નથી થઈ, તો હજુ ચેતવણી તો ચાલુ જ છે. માછીમારોને દરિયા ન ખેડવાની પણ અહીંયા સલાહ આપવામાં આવી છે. તો આજનો આફતનો દિવસ છે અને બપોર પછી માત્ર ચાર કે પાંચ કલાકમાં જ આ આફતે નવ લોકોનો અત્યાર સુધી ભોગ લીધો છે. અનેક વૃક્ષો ધરાશાયી થયા છે અને માર્ગ ઉપર નાના મોટા અકસ્માતોની પણ ખબર આવી રહી છે.
જી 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 આભાર કેતન માહિતી આપવા બદલ. તો આજે જે વાતાવરણ સર્જાયું છે આવતીકાલે પણ તેવું રહેવાની શક્યતા છે. દ્રશ્યમાંથી આપ જોઈ શકો છો કે જે રીતે હવામાન વિભાગ દ્વારા જે માહિતી આપવામાં આવી છે તે પ્રમાણે જે હવાનું દબાણ છે તે આવતીકાલે પણ યથાવત રહેશે.
વાત કરીએ રાજકોટની, વાતાવરણમાં પલટાથી ખેડૂતોને નુકસાન થયું છે. બેડી માર્કેટ યાર્ડમાં ખુલ્લા મેદાનમાં રહેલ ઘઉં પલળ્યા છે. ખેડૂતોએ તાત્કાલિક ઘઉં યાર્ડમાંથી લઈ લેવાનો વારો આવ્યો છે. વરસાદે વિરામ લેતા મોટા પ્રમાણમાં નુકસાન થતું અટક્યું છે. ઘઉં, ચણા, મગફળી, ધાણા અને એરંડાના પાકને નુકસાન પહોંચ્યું છે. તો રાજકોટમાં યાર્ડમાં ઘઉં રાખવામાં આવ્યા હતા અને વરસાદના કારણે આ બોરીઓ પાણીથી પલળી છે. સંવાદદાતા સત્યમ અંસોરા મારી સાથે રાજકોટથી જોડાશે. સત્યમ, રાજકોટ બેડી માર્કેટ યાર્ડમાં જે બોરીઓ રાખવામાં આવી હતી અનાજની તે પલળી ગઈ છે, અંદાજિત કેટલું નુકસાન?
જી, ચોક્કસથી આજે કમોસમી વરસાદના કારણે ખેડૂતો ચિંતામાં આવ્યા છે અને ચિંતાની સાથે સાથે ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન પણ થયું છે. હું અત્યારે રાજકોટનું જે બેડી માર્કેટિંગ યાર્ડ છે કે ત્યાં પહોંચ્યો છું ને અહીંના જે દ્રશ્યો હું આપને બતાવવા માંગીશ કે અહીં જે ખેડૂતો છે તે તેને પોતાની ઘઉંની બોરીઓ, સાથોસાથ ચણા અને અન્ય જે સામગ્રી છે કે તેમની જે બોરીઓ છે તેમને અહીંયા ખુલ્લા મેદાનમાં રાખી હતી. તેઓએ વિચાર્યું પણ નહોતું કે આ પ્રકારનો વરસાદ આવશે અને આ વરસાદના કારણે આ તમામ જે બોરીઓ છે તે પલળી ગઈ છે અને જેના કારણે ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન થવા પામ્યું છે. હાલ અત્યારે વરસાદે થોડી રાહત લીધી છે, વરસાદ અત્યારે આવી નથી રહ્યો, પરંતુ થોડા સમય પહેલા જે રીતે અહીં વરસાદ ભારે વરસ્યો હતો અને હજુ પણ આપ જુઓ કે થોડું થોડું પાણી અહીં જે યાર્ડમાં ભરાયેલું પણ બતાવી રહ્યું છે. અને અત્યારે વરસાદે વિરામ લેતા ખેડૂતો પોતાના જે મજૂરો છે કે તેમની સાથે અહીં આવી પહોંચ્યા છે અને ખેડૂતો સૌપ્રથમ તો આ જે બોરીઓ છે કે તેઓ અહીંથી હટાવી રહ્યા છે, એક સલામત જે જગ્યાઓ છે કે ત્યાં અત્યારે ખસેડી રહ્યા છે, કારણ કે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે આવતીકાલે પણ આ પ્રકારનો વાતાવરણ રહી શકે છે અને આવતીકાલે પણ વરસાદ ક્યાંક પડી શકે છે અને આ જ આગાહીને લઈને ખેડૂતો પર અલર્ટ થઈ ગયા છે અને ખેડૂતો દ્વારા આજે ખુલ્લા પટમાં જે તેમની જે ઘઉંની બોરીઓ, ચણાની બોરીઓ સહિતની જે વસ્તુ રાખવામાં આવી હતી તે અત્યારે તેઓ હટાવી લેવા માંડ્યા છે. પરંતુ કહી શકાય કે જ્યારે વરસાદ આવતો હતો ત્યારે મોટા પ્રમાણમાં જે ખેડૂતોનો અહીંયા જે માલ સામાન જે રાખવામાં આવ્યો હતો તે પાણીના કારણે પલળી ગયો છે અને મોટા પ્રમાણમાં નુકસાન થવા પામ્યું છે.
બિલકુલ સત્યમ, બેડી એક માર્કેટ યાર્ડ છે ને આટલી મોટી સંખ્યામાં જ્યારે અનાજનો જથ્થો અહીંયા સ્ટોર કરવામાં આવ્યો છે તો કોઈ શેડની વ્યવસ્થા ન હતી, કારણ કે હવામાન વિભાગે આગાહી પણ કરી હતી પહેલા બે દિવસ વરસાદની.
અહીં શેડ પણ છે અને જે ખુલ્લો પટ છે ત્યાં પણ ખેડૂતો પોતાનો માલ સામાન રાખે છે. હું આપને શેડના પણ જે દ્રશ્યો બતાવવા માંગીશ કે જે આ જે ખુલ્લો પટ છે તેની સામેની સાઈડ શેડ પણ રાખવામાં આવ્યો છે. ઘણા ખેડૂતોનો જે માલ સામાન છે ત્યાં પણ હતો, પરંતુ જનરલી જે ઘઉં જે રાખવામાં આવ્યા હતા મોટા ભાગના જે કહી શકાય એટલે કે નેવું ટકા જે ખેડૂતો છે કે તેમને પોતાના જે ઘઉંની જે બોરીઓ છે કે તે અહીંયા રાખી હતી ને ખેડૂતોને એ કલ્પના પણ નહોતી, કારણ કે આ જે ખેડૂતો માર્કેટિંગ યાર્ડમાં પોતાનો જે અનાજનો જથ્થો રાખતા હોય છે તે રાજકોટ શહેરના નથી હોતા, રાજકોટના આસપાસના ગ્રામ્ય પંથકોમાંથી હોય છે. તો તેઓ અહીં વહેલી સવારે આવીને રાખી જતા હોય છે અને ફરી તેઓ જ્યારે માર્કેટિંગ યાર્ડ એટલે કે બપોરના સમયે માર્કેટિંગ યાર્ડ બંધ થઈ જતું હોય છે તો એ સમયે પોતાના જે ગ્રામ્ય પંથક એટલે જે ગ્રામ્યમાંથી આવતો હોય છે ત્યાં પરત ફરી જતા હોય છે. તો અચાનકથી બપોર બાદ આજે વરસાદ પડ્યો જેના કારણે ખેડૂતો પોતાના વિસ્તારમાંથી અહીં પહોંચી નહોતી શક્યા, કારણ કે જે રાજકોટના ખેડૂતો હતા જે માર્કેટિંગ યાર્ડથી જેઓ નજીક રહે છે તેઓ તુરંત પણ અહીં પહોંચી ગયા હતા અને તેમનો જે સામાન એટલે જે અનાજનો જે જથ્થો છે તેમની ઉપર તાલપત્રી અને જે પ્લાસ્ટિક છે તે પણ તેમને ઢાંકી દીધું હતું.
જી
પરંતુ જે ખેડૂતો બેડી માર્કેટિંગ યાર્ડથી દૂર રહે છે કે જેઓને અહીં પહોંચતા સમય લાગે છે તેઓને અહીં મોટું નુકસાન થવા પામ્યું છે.
બિલકુલ સત્યમ, આભાર માહિતી બદલ.
બીજા એક મહત્વના સમાચારની વાત કરીએ જે મળી રહ્યા છે પાટણથી. પાટણ જિલ્લામાં એકાએક વાતાવરણમાં પલટો આવતા રાધનપુર તાલુકાના નાની પીપળી ગામે વીજળી પડી. વીજળી પડતા ખેતરમાં બાંધેલ બે ભેંસોના મોત નીપજ્યા છે. ભારે પવન સાથે વરસાદ તેમજ વીજળી પડતા મોત નીપજ્યા છે. કમોસમી વરસાદને પગલે ખેડૂત પર પડતા પર પાટું જેવી સ્થિતિ થવા પામી છે. ગાજવીજ સાથે વરસાદી કરા પણ પડ્યા હતા. હશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા પ્રેમલ ત્રિવેદી પાસેથી. પ્રેમલ, જે રીતે વીજળી પડતા બે ભેંસોના મોત થયા છે અને સમગ્ર રીતે ખેડૂતને હવે મુશ્કેલી હજુ પણ તેમાં વધારો થઈ રહ્યો છે, શું વધુ માહિતી?
જે રીતે ખાસ કરીને કહી શકાય કે પાટણ શહેર સહિત જિલ્લામાં સવારથી જ વાતાવરણના પલટો નોંધાવા પામ્યો હતો અને બપોર બાદ એકાએક વાતાવરણને પલટાને પગલે વરસાદી ઝાપટા વરસવા પામ્યા હતા. જેમાં ખાસ કરીને વાત કરીએ તો રાધનપુર રાધનપુર વિસ્તારમાં ભારે એવો વરસાદ થવા પામ્યો હતો, જેને લઈને રાધનપુર તાલુકાની જે નાની પીપળી આવેલી છે તેમાં વીજળી પડવાના કારણે બે ભેંસોના મોત નીપજ્યા છે. સાથે સાથે બીજી પણ એક ઘટના પ્રકાશમાં આવી છે કે માર્કેટયાર્ડની અંદર પણ જે માલ પડ્યો છે તેમાં પણ ભારે બગાડ તેમજ ખેડૂતોને વ્યાપક નુકસાન થવા પામ્યું છે. જી.
જી જી આભાર પ્રેમલ માહિતી આપવા બદલ. તો ઘણા જે વિસ્તાર છે ત્યાં કરા પણ પડ્યા હતા, જ્યારે બે ભેંસોના મોત થયા છે વીજળી પડવાથી.
સમગ્ર રાજ્યના વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે સૌરાષ્ટ્રની સાથે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ભારે પવન સાથે વરસાદી ઝાપટા પડ્યા છે. વાત કરીએ અમદાવાદની, તો અમદાવાદમાં પણ સવારથી જ વાતાવરણમાં પલટો આવ્યો છે. સવારથી અમદાવાદના પ્રદૂષણમાં વધારો થયો હતો. શહેરના ચાંદખેડા, નરોડા અને નિકોલ વિસ્તારમાં પીએમ ટેન અને પીએમ બે પોઈન્ટ પાંચનું સ્તર ચિંતાજનક સ્થિતિમાં હતું. ત્યારે અચાનક જ સાંજના સમયે અમદાવાદના અનેક વિસ્તારમાં વિઝિબિલિટી ઓછી થઈ અને સેટેલાઇટ બોડકદેવ સહિતના વિસ્તારમાં કમોસમી વરસાદનું ઝાપટું પડ્યું. તો ભારે પવનને કારણે અમદાવાદના અનેક વિસ્તારમાં ઝાડ પડવાની પણ ઘટનાઓ બની, જેના કારણે વાહન ચાલકોને પણ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. અમદાવાદના વાતાવરણમાં પલટો આવ્યો, ભારે પવન સાથે માવઠું પણ જોવા મળ્યું. તો ક્યાંક ને ક્યાંક અમદાવાદના અનેક વિસ્તારમાં વૃક્ષો ધરાશાયી થવાની પણ ઘટનાઓ બની.
તો આકાશી આફતના સમાચાર આગળ પણ જોઈશું, પણ એક મહત્વના સમાચાર હાલમાં જે સામે આવી રહ્યા છે તેની વાત કરીએ તો રાહુલ ગાંધી વિરુદ્ધ સુરત કોર્ટમાં માનહાનિનો દાવો નોંધાયો છે. ધારાસભ્ય પૂર્ણેશ મોદીએ કર્યો છે માનહાનિનો દાવો. સમગ્ર મોદી સમાજને અપમાનિત કરવાનો રાહુલ પર આરોપ લગાવવામાં આવ્યો છે. સુરત કોર્ટે અરજી સ્વીકારી છે. વધુ સુનાવણી બાવીસ એપ્રિલે થવાની છે. હશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા ચેતન પટેલ પાસેથી. ચેતન, જે રીતે તમામ જે મોદી સમાજ છે તે મોદી સમાજ હવે એક બાદ એક જે માનહાનિનો દાવો કરી રહ્યા છે રાહુલ ગાંધી પર, શું વધુ માહિતી?
જી, ચોક્કસથી હાલમાં જ રાહુલ ગાંધીએ મોદી સમાજ પર એક ટિપ્પણી કરી હતી, જે ટિપ્પણીને લઈને મોદી સમાજમાં રોષનું વાતાવરણ જોવા મળી રહ્યું હતું. ગત રોજની જો વાત કરીએ તો મોદી સમાજ દ્વારા ધરણાનો કાર્યક્રમ પણ આપવામાં આવ્યો હતો અને ત્યારબાદ જે ભાજપના જે એમએલએ છે પૂર્ણેશ મોદી, તેમના દ્વારા કોર્ટમાં રાહુલ ગાંધી વિરુદ્ધ ફરિયાદ પણ નોંધવામાં આવી છે. ખાસ કરીને બદનક્ષીનો દાવો કરવામાં આવ્યો છે. આ અંગે કોર્ટે તેમની જે અરજી હતી તે ગ્રાહ્ય રાખી છે અને બાવીસમી એપ્રિલે આ અંગે ચુકાદો આવશે. જી.
જી, આભાર ચેતન માહિતી આપવા બદલ. તો બાવીસમી એપ્રિલે આનો ચુકાદો આવશે. સમગ્ર મોદી સમાજને અપમાનિત કરવાનો રાહુલ પર આરોપ છે.
આગળ વાત કરીએ તો રાજ્યભરના વાતાવરણમાં પલટો આવ્યો છે. અમદાવાદ, વડોદરા, સુરત અને ગાંધીનગરના વાતાવરણમાં પલટો આવ્યો છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ભારે પવન ફૂંકાયો છે. કમોસમી વરસાદનું ઝાપટું પડ્યું છે. આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો, અમદાવાદ, વડોદરા, સુરત અને ગાંધીનગરથી આ દ્રશ્ય, ચારે શહેરોમાં જે વાતાવરણ બદલાવ તેના દ્રશ્યો છે. ધૂળની ડમરીઓ ઉડી રહી છે અને સાથે જ જે વાતાવરણ પણ ધૂળિયું બની ગયું છે. વરસાદી ઝાપટાઓ પણ જોવા મળ્યા છે. વડોદરા અને સુરતના પણ દ્રશ્ય તમે જોઈ રહ્યા છો. સાથે પાટનગર ગાંધીનગરમાં પણ વાતાવરણમાં અચાનક પલટો આવતા વાતાવરણ વરસાદી બન્યું અને અમદાવાદના દ્રશ્યો કે જ્યાં રસ્તા પર ધૂળની ડમરીઓ ઉડી રહી છે.
રાજ્યભરના વાતાવરણમાં પલટો જોવા મળ્યો. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે અનેક જગ્યાએ ભારે પવન ફૂંકાયો. તો પવનના કારણે અમદાવાદ, રાજકોટ, અરવલ્લી અને સાબરકાંઠામાં વૃક્ષો ધરાશાયી થયાની અનેક ઘટનાઓ સામે આવી છે, જેના કારણે વાહન વ્યવહાર પર પણ ભારે અસર પડી છે. તો અમદાવાદ, રાજકોટ, અરવલ્લી અને સાબરકાંઠાના દ્રશ્યો, જેમાં વૃક્ષ પડવાના કારણે રસ્તા પર વાહનોની મુશ્કેલી પડી હતી અને સતત જે રીતે પવન ફૂંકાયો હતો અને જે ગતિએ પવન ફૂંકાયો હતો તેના કારણે વૃક્ષો ધરાશાયી થયા હતા. તો ચોમાસાનો જે માહોલ હોય છે તેવો માહોલ ઉનાળામાં જોવા મળ્યો હતો.
ગુજરાતમાં અચાનક વાતાવરણમાં પલટો આવતા અનેક જિલ્લામાં કમોસમી વરસાદ પડ્યો, જેમાં જામનગરમાં કમોસમી વરસાદને કારણે ખેડૂત પુત્રોની ચિંતામાં વધારો થયો. મોરબીના ટંકારાના સાવડી ગામે કરાનો વરસાદ થયો તો રાજકોટના પડધરીના ખાખડાબેલા ગામે પવન સાથે બરફના કરાનો વરસાદ થયો, જ્યારે પાટણના સાંતલપુર તાલુકામાં બરફના કરા સાથે વરસાદી ઝાપટું પડ્યું. મહેસાણામાં ભારે પવન સાથે વાવાઝોડું ફૂંકાતા જગતના તાતની મુશ્કેલી વધી. તો પાંચ દ્રશ્ય અમે આપને બતાવી રહ્યા છીએ. જામનગર, મોરબી, રાજકોટ, પાટણ અને મહેસાણાથી આ દ્રશ્ય. સૌરાષ્ટ્ર સહિત ઉત્તર અને મધ્ય ગુજરાતના તમામ વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદી વાતાવરણ જોવા મળ્યું. પાટણમાં કરા પણ પડ્યા. આપ જોઈ રહ્યા છો કરાના દ્રશ્યો. મહેસાણામાં પણ એવું જ વાતાવરણ જોવા મળ્યું. તો મોરબી ખાતે ખેડૂતોના ખેતરમાં પાણી અને કરા ભરાયા હોવાના પણ દ્રશ્યો બન્યા.
તો રાજ્યભરના વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે. તો સુરેન્દ્રનગર, બનાસકાંઠા, દ્વારકા અને આણંદના વાતાવરણમાં પણ પલટો જોવા મળ્યો. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે અનેક વિસ્તારોમાં ભારે પવન ફૂંકાયો છે. કમોસમી વરસાદની સાથે કરા પણ પડ્યા હતા. તો સુરેન્દ્રનગર, બનાસકાંઠા, દ્વારકા અને આણંદના દ્રશ્યો, જેમાં બપોર બાદ જે રીતે વાતાવરણમાં પલટો આવ્યો અને ઘણી જગ્યાએ કરા સાથે વરસાદ પડ્યો હતો. તો ઉનાળામાં ચોમાસાનો માહોલ લોકોને જોવા મળ્યો હતો.
રાજ્યભરનું વાતાવરણ પલટાયું છે. વિરમગામ, અંબાજી, સાબરકાંઠાના વાતાવરણમાં પણ પલટો આવ્યો છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ભારે પવન ફૂંકાતાની સાથે જ કમોસમી વરસાદનું ઝાપટું પણ પડ્યું છે. તો ગુજરાતમાં અચાનક વાતાવરણમાં પલટો આવ્યો છે અને વિરમગામ, અંબાજી અને સાબરકાંઠાના દ્રશ્ય તમે જોઈ શકો છો.
ગુજરાતમાં અચાનક વાતાવરણમાં આવેલા પલટાથી સામાન્ય લોકોને તો અસર થઈ છે, પરંતુ હાલ ચૂંટણીના પગલે સભા અને મંડપને પણ મોટા પાયે અસર થઈ છે. જેમાં હિંમતનગરમાં પ્રધાનમંત્રી મોદીની સભાને લઈને મંડપ બાંધવામાં આવ્યો હતો. જોકે ભારે પવનના કારણે તે મંડપ ધરાશયી થયો. તો રાજકોટના પડધરીમાં કોંગ્રેસના ઉમેદવાર લલિત કગથરાના કાર્યાલયનું છાપરું પણ ઉડી ગયું હતું.
તો ખેડા જિલ્લાના વાતાવરણમાં પણ પલટો આવ્યો, જેમાં નડિયાદ શહેરમાં વરસાદી છાંટા પડ્યા તો વાતાવરણમાં ફેરફારથી ગરમીમાં રાહત મળી. જોકે કમોસમી વરસાદને કારણે પાકને નુકસાન થવાની ખેડૂતોએ ભીતિ વ્યક્ત કરી.
તો અમદાવાદના એલિસબ્રિજના જલભવન ખાતે વૃક્ષ ધરાશયી થયું, જેના કારણે બે ગાડી વૃક્ષ નીચે દબાઈ ગઈ હતી. જોકે ગાડીમાં બેઠેલા ત્રણ લોકોનો ચમત્કારિક બચાવ થયો હતો.
એકચ્યુઅલી વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું અને એકદમ વાવાઝોડું અને પવન છૂટ્યો. અમે ગાડીની અંદર બેઠેલા હતા અને એકદમ ઝાડ પડ્યું. બચાવ થઈ ગયો અમારો, કંઈ થયું નથી, પણ અમારી ગાડીને થોડુંક નુકસાન થયું છે. ગાડી એકદમ ઝાડ પડવાનો અવાજ આવ્યો એટલે અમે ત્રણ જણા અંદર બેઠેલા અને બે જણ તો એકદમ દોડીને બહાર નીકળી ગયા અને એક જણ તો અંદરના અંદર જ હતો. પણ એ ઝાડ પડી પણ અંદર કંઈ નુકસાન નહોતું થયું, એ ભાઈ તો અંદર જ બેઠેલો હતો. ગાડીને થોડુંક પાછળનો ભાગ છે એ બેસી ગયો છે. ભગવાન સો ટકા આજે કંઈક સારા કર્મો અમારા હશે એના કારણે અમે બચી ગયા.
રાજસ્થાન ઉપર સર્જાયેલા અપર એર સર્ક્યુલેશનની અસર ગુજરાતમાં જોવા મળી. ખાસ કરીને ગુજરાતના વાતાવરણમાં પલટો આવ્યો અને અમદાવાદની વાત કરીએ તો ભારે પવન સાથે વરસાદ જોવા મળ્યો. ભારે પવનને કારણે અમદાવાદમાં ત્રણથી ચાર જગ્યાએ વૃક્ષો ધરાશાયી થવાના બનાવ બન્યા. અમદાવાદના જલભવન ખાતે એક વિશાળ વૃક્ષ હતું તે ધરાશાયી થયું. વૃક્ષ ધરાશાયી થવાને પગલે જલભવનના કમ્પાઉન્ડમાં રહેલી બે ગાડીઓને તેની અસર થઈ, ગાડીઓમાં ભારે નુકસાન થયું. જોકે તાત્કાલિક ફાયર બ્રિગેડ ઘટના સ્થળે પહોંચ્યું હતું અને જે ગાડીઓ ઝાડ નીચે દબાયેલી હતી તેને ઝાડનું કટિંગ કરીને ગાડીઓને સુરક્ષિત બહાર કાઢવામાં આવી. કહી શકાય કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે આગામી અડતાલીસ કલાક સુધી રાજ્યમાં વાતાવરણમાં પલટો વરસાદ અને માછીમારનો દરિયો ન ખેડવાની સૂચના હવામાન વિભાગે આપી છે. તેની અસર ક્યાંક જોવા મળે છે. હાલ વરસાદી ઝાપટા અને પવનની અસર જોવા મળે છે. આગામી ચોવીસ કલાક પણ આવું આ પ્રકારનું વાતાવરણ રહે તેવી હવામાન વિભાગની આગાહી છે. કેમેરા પર્સન અક્ષય રાવલ સાથે ગૌરવ પટેલ, ઝી મીડિયા, અમદાવાદ.
વાત કરીએ રાજકોટની, જેતપુરના અરબંટીપડા ગામનો એક વિડીયો વાયરલ થયો છે. અંધશ્રદ્ધાનો વિડીયો સામે આવ્યો છે. આજે પણ વરસાદનો આધાર અંધશ્રદ્ધા પર રાખવામાં આવી રહ્યો છે. એકવીસમી સદીમાં અઢારમી સદી જેવી અંધશ્રદ્ધા જોવા મળી છે. રામનવમીના દિવસે લોકો ભેગા થયા, વરસાદ સારો પડશે કે ખરાબ તેને લઈ વિધિ કરવામાં આવી. લાકડીના અરસપરસ સ્પર્શથી વરસાદની આગાહી કરવામાં આવી. આ ગામમાં છેલ્લા સો વર્ષથી આ જ પ્રકારની અંધશ્રદ્ધા ચાલી રહી છે, જેમાં મામા અને ભાણીઓ સામસામે લાકડી લઈને ઉભા રહે છે. એક લાકડી પર લાલ કપડું બાંધવામાં આવે છે, એક લાકડી પર કાળું કપડું બાંધવામાં આવે છે અને આ લાકડીના સ્પર્શના આધારે વરસાદની આગાહી કરવામાં આવે છે. એકવીસમી સદી જ્યારે આધુનિક પદ્ધતિઓ અને ટેકનોલોજીના આધારે આપણે જીવન જીવી રહ્યા છીએ, ત્યારે આ પ્રકારની અંધશ્રદ્ધાઓથી જ્યારે આગાહી કરવામાં આવે ત્યારે ખૂબ જ ચિંતાનો વિષય છે. આપ જોઈ રહ્યા છો કે યુવાનો અને બાળકો પણ છે કે જે આ ઘટનાનો વિડીયો કેપ્ચર કરી રહ્યા છે, એટલે કે યુવાઓ પણ આ પ્રકારની અંધશ્રદ્ધામાં વિશ્વાસ કરી રહ્યા છે.
અરવલ્લીના ભિલોડા તાલુકામાં વાવાઝોડાએ અનેક તારાજી સર્જી છે. ભારે પવનના કારણે અનેક વીજપોલ તૂટી પડતા વિસ્તારમાં વીજળી ડૂલ થઈ ગઈ છે. તો તોરડા ગામે ઝાડ પડવાના કારણે કાર અને ટ્રેક્ટર તે નીચે દબાઈ ગયા હતા, જ્યારે વિસ્તારમાં કમોસમી વરસાદના કારણે ઘઉંના પાકને ભારે નુકસાન થયું છે.
દ્વારકાથી મહત્વપૂર્ણ સમાચાર. દ્વારકાના રૂપણ અને ઓખાના ડાલડા બંદરથી માછીમારોને દરિયામાં જવાની મનાઈ ફરમાવવામાં આવી છે. મોટી સંખ્યામાં બોટો પરત આવી છે. વાતાવરણ શાંત થતા બોટ દરિયામાં જવાની છૂટ અપાશે. દરિયા કિનારાના વિસ્તારોમાં પણ એલર્ટ આપવામાં આવ્યું છે.
તો મહત્વના સમાચારની વાત કરીએ તો ચૂંટણી પંચે ગાંધીનગરના ઉમેદવારો પાસે માંગ્યો હિસાબ. ચૂંટણી ખર્ચમાં વિસંગતતાઓ હોવાના પગલે હિસાબ માંગવામાં આવ્યો છે. એકવીસમી તારીખે ખર્ચના હિસાબોની સ્પષ્ટતા કરવા માટે આદેશ કરવામાં આવ્યો છે. કોંગ્રેસના ઉમેદવારે બાર લાખ તેત્રીસ હજાર ખર્ચ કર્યા, ભાજપના ઉમેદવારે સાત લાખ એકોતેર હજારનો ખર્ચો કર્યો છે. આ વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા હિતલ પારેખ પાસેથી. હિતલ, જે રીતે ભાજપ અને કોંગ્રેસના જે ઉમેદવારો છે ગાંધીનગરના, તેમની પાસેથી ખર્ચનો હિસાબ માંગવામાં આવ્યો છે, વિસંગતતાઓ જોવા મળી છે, શું વધુ માહિતી?
જી મિથુન, ચોક્કસ એમ કહી શકાય, ચૂંટણી પ્રક્રિયાનો જે ભાગ છે એ ભાગ અંતર્ગત જોવા જઈએ તો ત્રણ તબક્કા દરમિયાન ચૂંટણી પહેલા ઉમેદવારોએ પોતાના ચૂંટણી ખર્ચના હિસાબ રજૂ કરવા પડતા હોય છે અને તે અંતર્ગત આજે બીજો તબક્કાનો અંતિમ દિવસ હતો અને બીજા તબક્કાના અંતિમ દિવસે તમામ ગાંધીનગર લોકસભા બેઠકના સત્તરે સત્તર ઉમેદવારોએ પોતાનો ચૂંટણી ખર્ચ રજૂ કર્યો છે, જેમાં બાર લાખથી વધુ ખર્ચ કોંગ્રેસના ઉમેદવાર સીજે ચાવડાએ કર્યો છે, જ્યારે ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ અને ગાંધીનગર બેઠકના ઉમેદવાર તરીકે અમિત શાહ દ્વારા ચૂંટણી ખર્ચમાં સાત પોઈન્ટ એકોતેર લાખનો ખર્ચ કરવામાં આવ્યો છે. ચોક્કસ ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષના જે ખર્ચ છે એ ખર્ચમાં થોડીક વિસંગતતાઓ છે, કારણ કે ચૂંટણી પંચ જે ખર્ચો ગણે છે એ ખર્ચથી થોડો ઓછો ખર્ચ અમિત શાહના દ્વારા ગણવામાં આવી રહ્યો છે, એટલે આ વિસંગતતાઓની સ્પષ્ટતા કરવા માટે એકવીસમી તારીખે કહેવામાં આવ્યું છે. જી.
જી જી આભાર હેતલ માહિતી આપવા બદલ. તો વિસંગતતાઓના કારણે માહિતી માંગવામાં આવી છે. ચૂંટણી ખર્ચમાં વિસંગતતાઓ હોવાના કારણે માહિતી આપવાની વાત કરવામાં આવી છે.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ત્રેવીસ એપ્રિલે સવારે અમદાવાદ ખાતે આવશે. મતદાન કરવા માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અમદાવાદ આવશે. સવારે સાડા સાત વાગે રાણીપની નિશાન વિદ્યાલયમાં તેઓ મતદાન કરશે. વહેલી સવારે મતદાન કરી મતદાનની અપીલ કરશે. સંવાદદાતા બ્રિજેશ દોશી ફોન લાઈન પર. બ્રિજેશ, પ્રધાનમંત્રી મતદાન કરવા માટે અમદાવાદ આવવાના છે, શું વિગતો?
જેની વાત કરવામાં આવે તો પીએમ મોદીનું જે મતદાન કેન્દ્ર છે તે રાણીપ ખાતે છે. રાણીપ નિશાન વિદ્યાલય છે, ત્યાં પીએમ મોદીનું મતદાન કેન્દ્ર છે. એટલે ત્રેવીસ એપ્રિલે જે મતદાન છે તો તેઓ પોતાની જાહેર સભાઓ સંબોધવા જાય ચોથા અને પાંચમા તબક્કા માટે, તેની પહેલા તેઓ જે છે ગુજરાત આવશે, અમદાવાદ ખાતે મતદાન કરશે અને મતદાન કરી અને તમામ લોકોને ભારે મતદાન કરવા અપીલ કરશે. જે રીતે તેમણે બે હજાર ચૌદમાં પણ ત્યાંથી જ મતદાન કર્યું હતું અને બે હજાર ઓગણીસમાં પણ તેઓ મતદાન કરવા આવી રહ્યા છે. હંમેશા પીએમ મોદીનો મંત્ર રહ્યો છે કે પહેલા મતદાન અને પછી જલપાન, તો એ જ મેસેજ આ વખતે પણ આપવામાં આવશે અને સ્વાભાવિક રીતે પ્રધાનમંત્રી તરીકે તેઓ પહેલી વખત મતદાન કરવા આવી રહ્યા છે, એટલે જે છે મોટા ઉત્સવની જેમ બીજેપી પણ તેમનું સ્વાગત કરશે અને તેઓ અહીંયા પહોંચશે તે દિવસે તમામ લોકોને મતદાનમાં જોડાવાની પણ અપીલ કરશે.
જી જી બિલકુલ બ્રિજેશ, આભાર માહિતી બદલ.
જી.
તો અરાઉન્ડ ગુજરાતમાં અત્યારે આટલું જ. મને અને મિથુનને રજા આપશો. જોતા રહો zee ચોવીસ કલાક. નમસ્કાર.